ત્રણ નવેમ્બર સુધીમાં હજુ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના કોઈ કોઈ ભાગો અને દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ મધ્ય ગુજરાતના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં કમોસમી વરસાદની વધુ શક્યતા રહેશે. જેમાં મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગરના ભાગો ઉપરાંત લગભગ કેટલાક કોઈ કોઈ મહેસાણાના ભાગો, બનાસકાંઠાના ભાગો, સાબરકાંઠાના ભાગો અને પંચમહાલના ભાગોમાં પણ ક્યાંક કમોસમી વરસાદની શક્યતા રહેશે. તારીખ સાત નવેમ્બરથી ધીરે ધીરે ઠંડીનું પ્રમાણ વધતું જશે અને ઠંડા પવનો ફૂંકાશે. પશ્ચિમી વિક્ષોભ જતા રહેતા એકદમ ઠંડી ઠંડી આવવાની શક્યતા રહેશે અને લગભગ આ આ તારીખ સાતથી બારમાં કે તેરમાં લગભગ શિયાળુ મોસમને સાનુકૂળ હવામાન થતું જશે અને ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા થશે. ડિસેમ્બરમાં પણ હવાનું હળવું દબાણ બંગાળ ઉપસાગરમાં થવાની શક્યતા રહેશે. એટલે તારીખ અઢારથી ચોવીસ નવેમ્બર વચ્ચે ગુજરાતનું હવામાન પલટાઈ શકે, વાદળવાયું અને માવઠા જેવું થવાની શક્યતા રહી શકે. ત્યારબાદ પણ લગભગ ડિસેમ્બરમાં પણ એક પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે ડિસેમ્બરની શરૂઆતમાં, અને ડિસેમ્બરમાં પણ વાદળવાયું અને પંદરમી ડિસેમ્બર સુધીમાં માવઠું થવાની શક્યતા કોઈ કોઈ ભાગમાં રહેશે. તારીખ વીસમી ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે.